કરી છોકરી જોવા જવાનું છે. તમારા લોકો માટે ઈડલો.
બરાબર. ચાલો, હું એક મસ્ત પ્રશ્ન પૂછું. એવું કયું પત્તું છે કે જે ઝાડ પર ના ઉગે? હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર, નવા વિડીયોની અંદર. તો આપણે ફર્સ્ટ ક્લાસ સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કપડાં બપડા પહેરીને, કારણ કે આપણને આજે જવાનું છે છોકરી જોવા.
શેની છોકરી જોવા?
તો શું કહેશો Pooja તમે?
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મજામાં? ઈ શું આ હું વાત કરી, છોકરી જોવા જવાનું છે?
શું?
કાંઈ બી
જો, છોકરી જોવા જવાનું મેં એમ કીધું એમ કે બીજા લગ્ન કરી લો તારે સારું ને.
ફાલતુની વાતો નહીં કરને, હવાર હવારમાં મગજ ખરાબ કરે ફાલતુમાં.
પણ તું એટલું વિચાર કે બે લગ્ન થઈ ગયા હોય તો તારે રસોડામાં સારું બે જણા,
કોઈ જરૂર નથી, મારે પાસે કામવાળીઓ છે, આવે જ છે, બે કામવાળી આવે છે.
તો આ 2 થી 3 થઈ જાય ને.
ના ના, મારે કોઈ કામવાળીની જરૂર નથી.
તું હમારે કે તારે સવારમાં આરામથી ઉઠવાનું, તો ચા નાસ્તો બનાવી રાખે ને, તારે રોજ રોજની માથાકૂટ ને એમ.
ના ના, મારાથી બધું જ થાય છે, બરાબર. હા, બધું જ થાય છે, કોઈ એવું ફાલતુ વેરા કરવાની જરૂર નથી.
તો આમાં મેં ક્યાં કાંઈ ખોટું કીધું?
ખોટું જ કીધું છે તો પછી દ્રૌપદી યાદ છે ને?
કેમ? એટલે દો, અરે યાર, મેં તારી ભલાઈ માટે, આજે લોકોનો ભલાઈમાં જમાનો નથી.
હા, તો તમારે ભલાઈમાં જરૂર.
તારો ભલાઈ કરવા જવું, તું પછી એમ કે આમ તેમ ને. આ તો તારે શાંતિ એટલી, એક ટાઈમનું જમવાનું એ બનાવે, એક ટાઈમનું જમવાનું તું બનાવ, બે સમજી વિચારીને રહેવાનું, બે હારે,
તું છે ને મગજમારી નહીં કર, જા ને હવે, બળદ તું હશે.
બે બળદની જોડી. તો કઈ નહીં મિત્રો, એ તો મારા એક ફ્રેન્ડની વાત હતી કે એને છોકરી જોવા જવાનું હતું, એની ભેગું મારે જવાનું હતું.
બસ જો આવી રીતે ફાલતુની સવાર સવારમાં મગજ ખરાબ કરે મારો. સવાર સવારમાં આવી રીતના જ મગજ ખરાબ કરે.
આ તો મેં તને એટલા માટે કીધું કે તને થોડુંક રે એમ, બે હોય એક ધ ભલે, તો ઓલું ગીત નથી, એક સે ભલે દો.
હા, તો પછી એક સે ભલે હું બોલું પછી.
આ તો મસ્તી મજાકની વાત હતી. હવે આ હા પાડે તો આપણે આગળ વધાય, બાકી ન વધાય. કંઈ નહીં, બીજું તો કંઈ છે નહીં. ચલો ફટાફટ પહેલાં જઈ આવીએ, પછી તમને આવીને મળીએ. વ્લોગમાં બન્યા રહેજો. અને પછી આ વિડીયો બંધ કરીને મારે માર ખાવા પડશે નકર. તો ચલો તમે વ્લોગમાં બન્યા રહો. ગુડ મોર્નિંગ કર દે. Good morning. જો અહીંયા સૂતી છે ને, એનું રમકડું એની પાસે જ રાખ્યું છે. હા, ગુડ મોર્નિંગ. સવારમાં આદિ ઊંધે માથે લેસન કરવા માંડ્યો છે. કાલે પરીક્ષા છે ને તારે?
હા, કમ્પ્યુટરની છે.
કાલે કમ્પ્યુટર ને મોબાઈલમાંથી કાં જોઈ જોઈને લખે છે?
ક્વેશ્ચન આન્સર લખી રહ્યો છું.
અચ્છા, ક્વેશ્ચન આન્સર લખી રહ્યો. વાહ વાહ વાહ. તો કાલની તૈયારી છે એમને?
હા, બહુ.
તો કાલે Aditya ની એક્ઝામ છે, તો એની તૈયારી કરી રહ્યો, અત્યારે લખી રહ્યો છે બધું. તો ચલો
ગાઈઝ, Ankit તો જતો રહ્યો એના ફ્રેન્ડ્સ જોડે અને હમણાં થોડી વારમાં એ પાછો આવશે, એટલે ભૂખ્યો હશે. તો આપણે ચલો રસોડામાં જઈએ ને રસોઈ કરી નાખીએ. તો ચલો આપણે રસોડામાં જઈએ. અને બીજી વાત એ કે ઇન્સ્ટાગ્રામ પર તમે ફોલો ના કર્યું હોય તો આપણી આઈડી નીચે મેન્શન થાય છે, તો ત્યાં જઈને ફોલો કરી લેજો. નવા નવા મસ્ત વિડીયો જોવા મળશે. તો ચલો જઈએ. તો ચલો આપણે તો રસોડામાં આવી ગયા છે ને આજે મારે બનાવવાનું છે Idli સાંભાર, કારણ કે સવારમાં જ બનાવીશ ને તો જ Ankit ખાશે, રાતે બનાવું તો ખાતો જ નથી. એટલે અહીંયા જો મેં બધી તૈયારી કરી લીધી છે. આ મેં રાતે જ બનાવીને પલાળી દીધું હતું, તો મસ્ત આવી ગયો છે આથો. આમાં મસ્ત એનો આથો આવી ગયો છે. ચલો બધું બનાવી નાખીએ અને મળીએ પછી.
આપણે આવી ગયા છે ઘરે ને વાઘમાં વાત થઈ ગયો છે 1:30, 1:30 વાગી ગયો છે. તો ચલો આપણે પહેલાં જઈએ સીધા રસોડામાં, કારણ કે આજે બહુ સરસ સુગંધ આવી રહી છે. લે, અહીંયા આવ્યા હતા મેડમ, અહીંયા દર્શન કરી લીધા છે, બેસી ગયા અહીંયા હેઠે. શું કરી રહી તું?
મારું કામ, મારે કામ પતાવું છું.
જમવાનું બનાવવાનું છે કે? વાહ, એડિટિંગ ચાલુ છે. તો વાહ રે વાહ, જમવામાં તો આજે ઢોકળા છે કે શું છે આ? તો Idli સાંભર, વાહ રે વાહ, સરસ. હા હા, દાળ બાળ ખખડાટી બોલે છે. હાલો, કુકડા પેટમાં બોલવા લાગ્યા તો.
હા ભાઈ હા, હજી ઈડલો બનાવવાનો ને તમારા લોકો માટે ઈડલો.
મીંદડા જેવી હાલ ફટાફટ કરા. તો જો તમે ગાઈસ, આ એને સાંભાર બનાવ્યો છે. આ કુકરની હાલત જુઓ તમે, આ જુઓ, આ બાજુથી જુઓ, જુઓ, બરાબર.
એ તો એવું થઈ જાય, એમાં કઈ નવાઈની વાત નથી હો.
એટલે આના ઉપરથી આપણને એવું લાગે છે કે આ બધું બગડ્યું છે, એટલે અહીંયા પોતું રાખ્યું છે, એ બધું જ બગાડી નાખ્યું છે.
જા ને હવે,
આ બાયું છે ને કામ
કોઈ એવું બરાબર જ હતું, તું જોયા વગર એમને એમ બોલમાં.
શું જોયા વગર બોલમાં.
હું થયું એ તને ખબર છે? ઈ મેં એના પહેલા દાળ પેલી બાફા મૂકી હતી ને, એટલે કુકરે જાત બતાવ્યું.
આ જો, આ બધું આ
દર વખતે આ કુકર જ જાત બતાવે છે.
અને તું બતાવ એનો વાંધો કઈ નહીં,
જાને. આજે મેં કીધું કે હવે આ ફટાફટ નારિયેળ તોડી દે, મને ચટણી બનાવી છે. તો આમ તો જો એક જ વારમાં તોડી દીધો. હા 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 હા, હોશિયાર હોશિયાર. આમ પણ પાણી બહાર જતું હતું.
તારે પી લેવું હતું ને.
મારે પીવાનું છે. લે, આમાં પાણી કેટલું બધું બહાર ઢોળી નાખ્યું, ખબર પડે નહીં ને.
ફાઇનલી ગેસ આપણી આવી ગઈ છે Idli સાંભાર, મસ્ત મજાની ચટણી બટની ને. તો ચલો ફટાફટ જમી લઈએ, પછી મળીએ. તો વાગવામાં થઈ ગયા છે 5 અને બપોરે તો મસ્ત મજાની Idli સાંભાર ખાઈને સૂઈ ગયા હતા, બહુ ઊંઘ આવી ગઈ હતી. અને હવે ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે ને આવી ગયા છે ગાર્ડનમાં. અને મેડમ બેસી ગયા છે ને હિંચકા ઉપર. કઈ ઊંઘ આવી હતી?
સરસ આવી ગઈ હતી
એટલે જ મેં તને કીધું Idli ખાવી ને તો બપોરે જ ખવાય, રાત્રે ના ખવાય. રાત્રે પીએ ને તો પાણી બહુ પીવડાવે.
રાતે, સરસ ઊંઘ આવી જાય.
હે,
આવો તો રાતે ખાઓ ને તો શું ઊંઘ આવી જાય.
ઊંઘ નહીં, પાણી બહુ પીવડાવે રાત્રે.
પાણી પીવડાય પણ એ તો સારું જ ને પાણી શરીર માટે, એટલું ઓછું ખવાય ને.
તું ઓછું ખા કે વધારે ખા, તને પાણી તો પીવડાવે.
હા ભલે હો, સારું પાણી તો પીવડાય.
એટલે હું તને બપોરે કહું રાત્રે ન ખવાય એમ.
આ તો બપોરે જ બનાવી મેં એટલે જ.
તો સાંજે હું બનાવી દઈશ?
હા હવે જોઈશ.
Pooja કહેતી હતી સાંજે તો ગયો મસ્ત મજાના બાજરાના રોટલા અને ઓળો બનાવવાની છું બેંગન ભરથાનું.
ના ભાઈ ના, એવું કઈ મેં કીધું નથી, ખોટા ફાંકા મારવા.
તો હવે એ વાત ઉપર ને નતું કીધું તે?
ના ના, ચટણી અને દાળ પડી છે, એવું હશે ને તો ઢોસા બની જશે.
વાહ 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 વાહ, બપોરનું જ હાથે ખવડાવી દે એમ ને. અને મસ્ત મજાની જેની બી બેસી ગઈ છે. હેને જેનું સીટ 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 ઉપર બેસી જા, બસ બેસી જાઓ. હા, જો એને બોલ બી અહીંયા હારે રાખે, અહીંયા એને બેટે પડ્યો એટલે ઈચ્છા થાય તો ક્રિકેટ રમી લે. જો તો અહીંયા બેસી ગયા છે જમી કરીને મસ્ત હિંચકા ઉપર.
કરી દે.
અહીંયા Aditya બેસી ગયો છે ને અહીંયા Pooja બેસી ગઈ છે. Pooja હિંચકો તો બંધ કર, હું તમને એક પ્રશ્ન પૂછું. ચાલો
હા
બરાબર, ચાલો હું એક મસ્ત પ્રશ્ન પૂછું. એવું કયું પત્તું છે કે જે ઝાડ પર ના ઉગે?
એવું
બોલો બોલો બોલો.
કમળ. કમળ બરાબર હતો, કમળ તો આપણે અંદર પાણીમાં જ થાય, એટલે ઝાડ ઉપર તો ના ઉગે ને.
હા, કમળ.
એવું કયું પત્તું છે કે જે ઝાડ પર ના ઉગે?
સો કા પત્તા,
ચલો કોઈ નહીં, જે કોઈને ખબર હોય ને કોમેન્ટ કરજો, બરાબર?
સોનો તો પત્તો ન કહેવાય.
કોમેન્ટ કરીને કોમેન્ટમાં બતાવજો કે કયું હોય. તો બીજો પ્રશ્ન પૂછું તમને, એવું કયું ફળ છે કે જે પાણીની અંદર ઉગે?
અરે યાર, હું નામ હતું યાદ હતું આપણે, યાદ કર.
Sweet potato. હે, સ્વીટ પોટેટો
હા, સ્વીટ પોટેટો.
ઝાડવા નો ગઈ, નીચે તો.
તો અંદર.
બોલો બોલો, એવું કયું ફળ છે, એવું કયું ફળ છે કે જે પાણીમાં ઉગે, ઝાડ પર ના ઉગે, પાણીની અંદર ઉગે?
આને તો સ્વીટ પોટેટો તો એ તો જમીનમાં થાય, પાણીમાં ઉગે.
ચલો ચલો ફટો.
મખાણા મખાણા મખાણા, હે મખાણા પાણીમાં ઉગતા હશે.
એ તો ટમેટા.
ટમેટા.
હા ટમેટા હો, સાચી વાત તારી હો. પાસ થઈ ગયો તું બેટા, શાબાશ બેટા.
હા હા, લે રે
શાબાશ બેટા. ઇસકો આઈએએસ કોશિશ કર દો.
જેની તારે ખબર છે?
જેની તને ખબર બેટા?
જેની કે બધું જાય છે, નથી ખબર.
બોલો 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 ફટાફટ. તો ગાઈસ તમને લોકોને કોઈને ખબર હોય તો જણાવજો કે એવું કયું ફળ છે કે જે પાણીની અંદર ઉગે છે, ઝાડ પર નહીં, પાણીની અંદર. બરાબર? તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. તો શું થયું નક્કી, તમારે કઈ ખબર પડી? કઈ નહીં,
ગૂગલ કરવું પડશે, ફોન દે તો ખબર પડે.
કાંઈ નહીં, ચલો તો.
તો ફાઇનલી ગાઈસ, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું, કારણ કે હજી એડિટિંગ બાકી છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.